ભગવાન કોને કેટલું આપે છે આ વાતને મનુષ્ય સમજી લે તો બધી ચિંતાઓ મટી જાય છે મિત્રો આજે તમને એક એવી હકીકતથી વાકેફ કરાવીશ જે સાંભળીને તમારો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ ડબલ વધી જશે અને જે માણસો પૈસા પાછળ દિવસ રાત પાગલ થઈને ફરે છે ચોરી લૂંટ છળ કપટ હિંસાનો સહારો લઈને જે મનુષ્ય ધન કમાવવામાં લાગ્યા છે તેમના માટે આ વિડીયો ખાસ સાંભળવા જેવો છે મિત્રો આજના જમાનામાં દરેક વ્યક્તિને સૌથી મોટી ચિંતા હોય છે એ છે કે સૌથી વધુ રૂપિયા ક્યાંથી કમાઈ શકીએ અને રૂપિયા કમાવા માટે કંઈ પણ કરવું પડે તો તે કરવા માટે પણ મનુષ્ય તરત જ તૈયાર થઈ જાય છે મનમાં હજારો પ્રકારની ચિંતાઓ રહ્યા કરે છે કે રૂપિયા વગર કેવી રીતે જીવનની જરૂરિયાતો પૂરી કરીશું કેવી રીતે બાળકનું ભવિષ્ય સારું થશે રૂપિયા વગર દીકરા દીકરીના વિવાહ કેવી રીતે થશે કેવી રીતે રોજિંદા જીવનની જરૂરિયાતો પૂરી થશે ચિંતાઓ લઈને આપણે બે બેઠા રહીએ છીએ તો મિત્રો આજની આ કહાની સાંભળીને તમારી આ બધી ચિંતાઓનું સમાધાન મળવાનું છે સવાલ એ છે કે ભગવાન બધાને કેટલું આપે છે અને ક્યારે આપે છે ઘણી એવું જોવા મળે છે કે જે લોકો ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખે છે તેઓ સ્વયં ભૂખ્યા રહી લેશે પરંતુ બેમાની કરીને ભોજન નહીં કરે આ જ કારણ હોય છે કે આવા લોકોના ઘણી વખત ગરીબ રહી જાય છે તેઓ સત્ય નિષ્ઠા અને ઈમાનદારીથી પોતાનું જીવન જીવતા હોય છે અને સારું મોડું પરિણામ બધું જ ભગવાન ઉપર છોડતા હોય છે આવા લોકોને ક્યારે અને કેટલું આપવું હોય છે તે કુદરત નક્કી કરતો હોય છે તેમના દુઃખ સુખનો ખ્યાલ પણ ભગવાન રાખતો હોય છે કેવી રીતે ભગવાન આવા લોકોનું ધ્યાન રાખતો હોય છે એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી સાંભળજો એક નગરમાં એક જૂના ઘરમાં પોતાના પરિવાર સાથે એક વેદજી રહેતા હતા વેદજી ખૂબ પ્રામાણિક અને ભગવાનમાં વિશ્વાસ રાખતા હતા તેઓ ખૂબ ઈમાનદારીથી લોકોનો કરીને લોકોને કરતા તેમનો એક નિયમ હતો કે તેઓ પોતાના દર્દીઓ પાસેથી એટલા જ રૂપિયા લેતા જેટલા રૂપિયાથી તેમના ઘર માટે એક દિવસનો સામાન ખરીદી શકાય માની લો કે આજે પરિવારના ભરણ પોષણ માટે સો રૂપિયાની જરૂર છે તો આ વેદજી તેમના દર્દીઓ પાસેથી ત્યાં સુધી જ પૈસા લેતા હતા જ્યાં સુધી સો રૂપિયા ભેગા ન થઈ જાય ત્યારબાદ આખો દિવસ મફતમાં ઇલાજ કરતા હતા આ વેદજી સવારે જ્યારે ઘરેથી નીકળતા ત્યારે તેમની પત્ની ઘરની જરૂરી વસ્તુઓ લાવવા માટે કાગળમાં લખીને આપતી હતી વેજજી આ કાગળ પોતાના ખિસ્સામાં રાખી દેતા અને તેમના દવાખાને જઈને સૌથી પહેલા ભગવાનને પ્રાર્થના કરતા ત્યારબાદ તેઓ તે કાગળ ખોલીને વાંચતા હતા ત્યારબાદ તેઓ આ બધી વસ્તુઓનો હિસાબ લગાવીને જેટલા પૈસા થતા હતા દર્દીઓ પાસેથી લેતા હતા જ્યારે તેમના ઘર ખર્ચના પૈસા આવી જાય ત્યાં સુધી તેઓ પૈસા લેતા અને ત્યારબાદ ગમે એટલા દર્દીઓ આવતા તો પણ તેમની પાસેથી સારવાર કરવાનો એક રૂપિયો પણ લેતા નહીં આવી જ રીતે તેમનું જીવન આનંદથી જીવતા હતા તેઓ ક્યારેક પોતાના મોઢેથી કોઈ દર્દી પાસેથી પૈસા માંગતા નહીં લોકો સ્વેચ્છતાથી જેટલા રૂપિયા આપતા તે એને જ ભગવાનના મોકલેલા સમજીને લઈ લેતા તેઓ દરેક કાર્ય ભગવાનની ઈચ્છા સમજીને જ કરતા રહેતા તેઓ એવું માનતા હતા કે ઈશ્વર હાથી માટે મણ અને કીડી માટે કણની વ્યવસ્થા જરૂર કરે છે તો પછી હું શું કામ વધારે કમાવા માટે દોડિયા કરું આજે મારે એટલું જ જોઈએ જેટલી મારે જરૂરિયાત છે અને કાલ માટે કાલ જોયું જશે આવા જ વિશ્વાસથી તેઓ પોતાનું કાર્ય કરી રહ્યા હતા એક દિવસની વાત છે વેદજીએ સવારે પોતાનું દવાખાનું ખોલ્યું ભગવાનનું સ્મરણ કર્યું અને રોજની જેમ પત્નીએ આપેલો કાગળ કાઢ્યો અને તેઓ આ કાગળને વાંચવા લાગ્યા કાગળમાં પહેલા તો ઘરનો અમુક જરૂરી સામાન લખેલો હતો જેવી રીતે દાળ ભાત શાકભાજી તેલ ઘી વગેરે ત્યારબાદ કાગળમાં નીચે લખ્યું હતું કે આપણી દીકરીના આવતા મહિને વિવાહ છે તેમના વિવાહમાં આપવા માટે દહેજનો સામાન ખરીદવો પડશે આ વ્યવસ્થા આ વ્યવસ્થા એક મહિનામાં કરવાની છે આવું વાંચીને વેદજી વિચારવા લાગ્યા કે મેં આજ સુધી જે સામાનની જરૂર પડી એટલા જ પૈસા કમાયા છે મારી દીકરી વિશે તો મેં ક્યારેય નથી વિચાર્યું કે દીકરી મોટી થશે ત્યારે તેના વિવાહ માટે ઘણા રૂપિયાની જરૂર પડશે હવે આટલા બધા રૂપિયાની વ્યવસ્થા હું એક મહિનામાં કેવી રીતે કરીશ તેઓ આ વાતને લીધે ઘણા ચિંતામાં હતા અને વિચારવા લાગ્યા કે અરે આ કામ માટે ચિંતા હું શું કામ કરું આ કામ તો ભગવાનનું છે અને તે સ્વયં આની વ્યવસ્થા કરશે હું તો બસ મારું કામ કરીશ આટલું વિચાર્યા બાદ તે દર્દીઓને દવા આપવામાં વ્યસ્ત થઈ ગયા ત્યારે જ તેમણે જોયું કે એક મોટી ગાડી તેમના દવાખાના આગળ આવીને ઊભી રહે છે ત્યારબાદ ગાડીમાંથી એક વ્યક્તિ સૂટ બૂટ પહેરીને ઉતરે છે આ વ્યક્તિને જોઈ એવું લાગતું હતું કે તે ખૂબ અમીર ઘરનો વ્યક્તિ હશે ત્યારબાદ તે અમીર માણસ વેદજી પાસે આવીને બેસી ગયો વેદજી વિચારવા લાગ્યા કે કોઈ દવા લેવા વાળો વ્યક્તિ હશે કેમ કે આવી રીતે વેદજી પાસે રોજ ઘણા લોકો ગાડીઓ લઈને આવતા હતા એટલે વેદજીએ પહેલાં વ્યક્તિને પૂછ્યું હે ભાઈ તમે સંત કલીફ છે જણાવો અને વેદજી તેમનો હાથ પકડીને તેની નાડી જોવા લાગ્યા ત્યારે તે અમીર વ્યક્તિ બોલ્યો વેદજી મને કોઈ તકલીફ નથી હું તો બસ આમ જ તમને મળવા આવ્યો છે મને લાગે છે તમે મને ઓળખ્યા નથી ત્યારબાદ તે અમાર વ્યક્તિ ત્યારબાદ તે અમીર વ્યક્તિ પોતાના પરિચય આપવા લાગ્યો અને કહ્યું વૈદ મારું નામ કાનજી છે હું ભારતનો જ રહેવાસી છું પરંતુ પાછલા ઘણા વર્ષોથી વિદેશ રહીને મારો કારોબાર કરું છું આજથી પંદર વર્ષ પહેલા હું વિદેશથી અહીંયા આવ્યો પહેલા હું વિદેશથી અહીંયા આવ્યો હતો ત્યારે અચાનક જ તમારા દવાખાના સામે મારી ગાડીના ટાયરનું પંચર થયું હતું ત્યારબાદ ડ્રાઈવર ટાયર ખોલ્યું અને પંચર કરવા જતો રહ્યો ત્યારે ગરમી ખૂબ હતી અને હું મારી ગાડી પાસે ઊભો હતો મને ઘણો સમય ગરમીમાં ઊભેલો જોઈને તમે અહીં બોલાવ્યો અને બેસવા માટે ખુરશી આપી અને હું તમારી પાસે બેસીને વાતચીત કરવા લાગ્યો ત્યારે મેં જોયું હતું કે એક ચાર વર્ષની નાની બાળકી તમારી પાસે રમતી હતી અને તમને કહી રહી હતી કે પિતાજી મને ભૂખ લાગી છે ચાલો જમી લઈએ ત્યારે તમે તેને સમજાવી કે દીકરી થોડી બાદ જમી લઈશું ત્યારે હું સમજી રહ્યો હતો કે હું તમારી પાસે બેઠો છું એના લીધે તમે જમવા નહોતા જઈ શકતા જમવા જમ્યા ત્યારબાદ મેં વિચાર્યું કે તમને એવું ન લાગે કે હું ખાલી ખાલી તમારી પાસે બેઠો છું એટલે મેં તમારી પાસેથી દવા લેવાનો વિચાર કર્યો મને યાદ આવ્યું કે મારા લગ્નને વર્ષ વીતી ગયા છે પરંતુ અમારે કાંઈ સંતાન થયું નહોતું સંતાન માટે ઘણી જગ્યાએ ઈલાજ કરાવ્યો હતો તો પણ કોઈ લાભ થયો ન હતો ત્યારે મેં મારી સમસ્યા તમને જણાવી હતી ત્યારે તમે મને કહ્યું હતું કે જુઓ ભાઈ ભગવાન ઉપર વિશ્વાસ રાખો ભગવાન પાસે દરેક સમસ્યાનું સમાધાન હોય છે ભગવાનના ખજાનામાં કોઈ ચીજની કમી નથી દીકરી દીકરો ધન દોલત સુખ દુઃખ જન્મ મરણ આ બધું ઈશ્વરના હાથમાં હોય છે આ કોઈ વૈદ કે ડોક્ટરના હાથમાં નથી હોતું જે કાંઈ પણ થાય છે તે બધું ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે સમય આવે ત્યારે પરમાત્મા જેને જેવી જરૂરિયાત પડે છે તેવું આપે છે ડોક્ટર અને વૈદ તો નિયમિત માત્ર હોય છે આવું બધું સમજાવ્યા બાદ તમે મને દવાની બે પડીકી આપી એક પડીકી મારા માટે અને આ દવાનું સેવન કેવી રીતે કરવાનું છે એ પણ તમે મને બતાવ્યું હતું ત્યારે એ દવા મેં મારા ખિસ્સામાં મૂકી અને હું એ દવાના પૈસા તમને આપતો હતો પરંતુ તમે એવું કહીને મારા પૈસા લેવાની ના પાડી કે ખાતું બંધ થઈ ગયું છે એ વાત આજનું ખાતું બંધ થઈ ગયું જો મને સમજાતી નહોતી ત્યારે એક ત્રીજા વ્યક્તિએ આવીને મને જણાવ્યું હતું કે ખાતું બંધ થવાનો મતલબ છે કે વૈદજીએ આજના ખર્ચા માટે જેટલા રૂપિયા ભગવાન પાસે માંગ્યા હતા એટલા થઈ ગયા છે હવે તેઓ કોઈ પણ દર્દી પાસે સાંજ સુધી એક પૈસો પણ નહીં લે આવું સાંભળીને મને ખૂબ આશ્ચર્ય થયું કે વૈદજી કેટલા મહાન છે કે તેઓ ફક્ત પોતાની જરૂરિયાતના હિસાબથી જ ધન કમાય છે તેમની અંદર વધારે ધન કમાવાની કોઈ કામના જ નથી તમારી પાસેથી દવા લઈને હું મારા ઘરે જતો રહ્યો ઘરે જઈને આ વાત મેં મારી પત્નીને જણાવી ત્યારે મારી પત્નીએ કહ્યું કે એ માણસ જરૂર કોઈ દેવતા હશે આવા લોકોની ચિંતા ભગવાન કરે છે જેઓ બીજાની સેવામાં હંમેશા તત્પર રહે છે અને તમારી દીધેલી દવાની બે પડીકીના લીધે આજે મારા ઘરે બે ફૂલ જેવા બાળકો છે અને બંને પતિ પત્ની ખૂબ ખુશ છીએ અને રાત દિવસ તમારા માટે પ્રાર્થના કરતા રહીએ છીએ આજે પંદર વર્ષ વીતી ગયા હું મારા કારોબારમાં વ્યસ્ત રહેવાના લીધે તમને ધન્યવાદ આપવા માટે પણ ન આવી શક્યો આજે વ્યસ્ત હોવા છતાં પણ સમય કાઢીને હું તમારી પાસે આવ્યો કેમ કે અહીંયા મારી એક બહેન રહે છે તેમની દીકરીના વિવાહ છે અને મારી બહેન વિધવા છે મેં મારી ભાણકી માટે દહેજનો સામાન ખરીદ્યો છે પરંતુ ભગવાનની પ્રેરણાથી જ્યારે હું મારી ભાણકી માટે દહેજનો સામાન ખરીદી રહ્યો હતો ત્યારે મા સામે વારે વારે એક બાળકીનો ફોટો આવી જતો જે બાળકીને આજથી પંદર વર્ષ પહેલાં મેં તમારી પાસે જોઈ હતી મેં વિચાર્યું કે એ બાળકી પણ મારી ભાણકી જેવી જ છે હવે તે વિવાહ યોગ્ય થઈ ચૂકી હશે એટલા માટે મેં મારી ભાણકીની સાથે સાથે તે બાળકી માટે પણ દહેજનો સામાન ખરીદી લીધો હું માનું છું કે ભગવાને જ મને આ કામની જવાબદારી સોંપી છે મને હવે એક સાથે બે દીકરીઓના વિવાહ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે આ અમીર વ્યક્તિની આવી વાતો સાંભળીને વેદજી આશ્ચર્યચકિત થઈ ગયા તેઓ વિચારવા લાગ્યા કે થોડી વાર પહેલાં જ મેં મારી પત્નીએ લખેલી ચિઠ્ઠી વાંચી હતી અને હજુ એક કલાક પણ નથી થઈ કે આટલું જલ્દી ભગ ભગવાને મારું કામ કરી દીધું ત્યારે વેદજી મનમાં ને મનમાં ભગવાનનો આભાર માનવા લાગ્યા કે વાહરે ભગવાન તમે ખૂબ મહાન છો તમે ખૂબ દયાળુ છો તમે અંતર્યામી છો વેજી પણ ખૂબ આશ્ચર્યમાં હતા કે આજ સુધી તેમની પત્નીએ ચિઠ્ઠીમાં જે જે જરૂરિયાતની વસ્તુઓ લખી હતી તે વસ્તુઓની વ્યવસ્થા ભગવાને એક જ દિવસમાં કરી આપતા હતા પેલો અમીર વ્યક્તિ પણ આ ચિઠ્ઠી વાંચીને હેરાન રહી ગયો હતો સમજી ચૂક્યો હતો કે જે લોકો ભગવાનના ઉપર પોતાનું બધું સોંપીને નિસ્વાર્થ પાવતી કામ કરે છે ભગવાન તેમનું ખૂબ ધ્યાન રાખતા હોય છે અને કોને ક્યારે કેવા સમયે કઈ વસ્તુની જરૂરિયાત છે તે સમયે સમયે તેમની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેમની જરૂરિયાતની વસ્તુઓ કોઈ પણ વ્યક્તિને માધ્યમ બનાવીને આપતા રહે છે કહેવાય છે કે ભગવાન ઉપર એવો વિશ્વાસ રાખવો જોઈએ જેવી રીતે એક નાનું બાળક પોતાના માતા-પિતા ઉપર રાખે છે માતા-પિતા પોતાના બાળકને ગમે તેટલો હવામાં ઉછાળે તો પણ બાળક ભયભીત નથી થતો કારણ કે તેમને ખબર છે કે મારા માતા પિતા મને નીચે નહીં પડવા દે તેમને ભરોસો હોય છે કે તે મને ઈજા નહીં થવા દે એટલા માટે તે બાળક રડવાની જગ્યાએ હસતો હોય છે આવી જ રીતે જે માણસ ભગવાન ઉપર ભરોસો કરે છે ભગવાન તેમને ક્યારેય નિરાશ નથી કરતા પરંતુ તમારો ભરોસો ભગવાન પ્રત્યે પહેલાં બાળક જેવો હોવો જોઈએ કદાચ તમારા મનમાં ભગવાન ઉપરનો વિશ્વાસ ડગમગા જાય તો ભગવાનને દોષ ન દેવો જોઈએ કે ભગવાને મારી મદદ ન કરી ભગવાન કહે છે કે પ્રાણી તું એ જ કર જે હું ચાહું છું તો થશે એ જે તું ચાહે છે જો તું કરીશ એ જે તું ચાહે છે પરંતુ થશે એ જે હું ચાહું છું ઘણા લોકો આ વાતની પણ ફરિયાદ કરે છે કે ભગવાન અમારું સાંભળતા જ નથી તો હું તમને કહેવા માંગુ છું કે કદાચ તમારો ભરોસો કમજોર છે અથવા તો તમે એ નથી કરી રહ્યા જે ભગવાન ચાહે છે તમે ક્યાંય ને ક્યાંય તો તેમના દ્વારા બતાવવામાં આવેલા પથ પરથી ભટકી રહ્યા હશો તમે જો ભગવાનની કૃપા મેળવવા માંગો છો તો એક નિયમ બનાવો અને ભગવાન દ્વારા બતાવવામાં આવેલા માર્ગ ઉપર ચાલો અને ક્યારેય પણ કોઈ પણ કાર્યમાં હું પોતે કરતા છું એવો ભાવ ન રાખવો વાળો તો ભગવાન છે તમે તો માત્ર નિયમિત છો તમારી સાથે જે પણ ઘટનાઓ ઘટે છે સારી અથવા ખરાબ એ બધી ઘટનાઓ ભગવાનની ઈચ્છાથી જ ઘટે છે મિત્રો હું આશા રાખું છું કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં